કૃષ્ણ કનૈયા લાલની જય, સદગુરુ દેવની જય. ભાઈ સંતો ભક્તો, હવે લગ્નગારો ચાલુ થયો એટલે મને એમ થયું કે લાવ તારે એક લગ્નનું ગીત ગાઉં, સાંભળજો બધા. આવર કન્યાનો સુંદર જોડો હો પ્રભુજી અમર રહો. આવર કન્યાનો સુંદર જોડો હો પ્રભુજી અમર રહો. જ્યારે સીતાજીએ તપ ધરિયા ત્યારે રામચંદ્ર સરખા સ્વામી મળ્યા. જ્યારે રામચંદ્ર સરખા સ્વામી મળ્યા ત્યારે સીતાજીએ તપ કરવા છોડી દીધા. આવર કન્યાનો સુંદર જોડું હો પ્રભુજી અમર રહો. જ્યારે પાર્વતીએ તપ ધરિયા ત્યારે શંકર સરખા સ્વામી મળ્યા. જ્યારે શંકર સરખા સ્વામી મળ્યા ત્યારે પાર્વતીએ તપ કરવા છોડી દીધા. આવર કન્યાનો સુંદર જોડું હો પ્રભુજી અમર રહો. જ્યારે રૂક્ષ્મણીએ તપ ધરિયા ત્યારે રણછોડરાય સરખા સ્વામી મર્યા. જ્યારે રણછોડરાય સરખા સ્વામી મર્યા ત્યારે રૂક્ષ્મણીએ તપ કરવા છોડી દીધા. આવર કન્યાનો સુંદર જોડું હો પ્રભુજી અમર રહો. જ્યારે રાધાજીએ તપ કર્યા ત્યારે કૃષ્ણ સરખા વાલીડો મર્યા. જ્યારે કૃષ્ણ સરીખા વાલીડો મર્યા ત્યારે રાધાજીએ તપ કરવા છોડી દીધા. આવર કન્યાનો સુંદર જોડું હો પ્રભુજી અમર રહો. જ્યારે વિદ્યા બેને તપ ધરિયા ત્યારે સખી મંડળ જેવો સખીઓ મળી. જ્યારે સખી મંડળ જેવી સખીઓ મળી ત્યારે ભજન કરવામાં જોડાઈ ગઈ. આવર કન્યાનો સુંદર જોડું હો પ્રભુજી અમર રહો. જો તમને આ મેં જાતે ગાયેલું ભજન છે, તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સૌનો આભાર.